અત્યારે જે ગ્રામ પંચાયતની અલગ અલગ જગ્યાએ ઇલેક્શન ચાલુ છે, ત્યારે kutch_ni_pukarની ટીમ અત્યારે સિનુગ્રા ગામે પહોંચી છે. ત્યારે ત્યાંના સરપંચ પદના ઉમેદવાર સલમાબેન ગંઢ જે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે અને ખાસ કરીને સલમાબેનને જે લોકો ઓળખે છે એને તો ખ્યાલ છે, પરંતુ થોડોક હું પરિચય આપી દઉં. સલમાબેન ગંઢ તે પોતે એક મહિલા અગ્રણી છે અને કોમી એકતાના એક પ્રતીક છે અને ખાસ કરીને પોતે જ્યાં પણ દીકરીના લગ્ન હોય અથવા કોઈને પણ કોઈ પણ જાતની જરૂર હોય ત્યાં કોઈ જાતનો નાત ધર્મ કે જોવામાં આવતો નથી, એને કામ કરતા હોય છે, કામ આવતા હોય છે. ત્યારે આપણે સલમાબેનથી વાત કરશું. બેન, જે તમને ઓળખે છે એને તો આપણે પરિચય આપીએ તો પણ આપણો પરિચય આપશો.
મારું નામ સલમા સુલેમાન ગંઢ. હું આ સિનુગ્રા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવાર તરીકે ઊભી રહી છું.
ખાસ કરીને અહીંયાના જે સરપંચ હતા અગાઉ એ પણ ગામનું કામ કરે છે, શું કહેશો એના વિશે?
હા, આગળના અમારા જે સરપંચશ્રી હતા ઇન્દુબેન, એ આ ગામમાં બહુ સરસ કામ કરેલા છે અને એને જે પણ કામ કદાચ અધુરાશ કોઈ હશે, ગટર છે, પાણી છે કે નાની મોટી જે પણ લેડીઝની જરૂર હશે, એમાં અધુરાશમાં જો ગામમાં હું આ દીકરી છું ગામની, અને અગર મને મોકો મળશે તો મારે તો આ ગામની દીકરી છું એટલે મને તો મારા વડીલોની સેવા કરવાનો ફરજ છે, પણ આખા સમાજમાં હિન્દુ મુસ્લિમ જે પણ મારા ઉપર વિશ્વાસ રાખી અને મને આ કામમાં આગળ લાવશે તો હું આ સિનુગ્રા ગ્રામ પંચાયતના સભ્ય તરીકે કે દીકરી તરીકે હું આ ગામમાં ખડી સેવા આપીશ એની હું ખાતરી આપું છું. અને જે પણ નાના મોટા પ્રશ્નો છે, ઘણી લેડીસોને તમને ખબર છે કે પાણીની સમસ્યા હોય કે ગટરની સમસ્યા હોય કે શિક્ષણની સમસ્યા હોય, એમાં હું મારી તન મન ધનથી એમાં હું સેવા આપીશ. અને હું સિનુગ્રા ગામજનોને એટલો વિશ્વાસ આપું છું કે આ ગામમાં અગર મને સેવાનો મોકો મળશે તો આ ગામમાં હું મારા પાછળ પગ મૂકીશ નહીં. તન મન ધનથી હું આ ગામને ઉજળું કેમ થાય એનો પૂરેપૂરો પ્રયત્ન હું કરીશ.
અત્યારે વાત કરી છે સલમાબેન ગંઢ કે લોકો મારા ઉપર વિશ્વાસ રાખશે અને દરેક સમાજ હિન્દુ મુસ્લિમ ભાઈ કોમી એકતાના એક હંમેશા ભાઈચારા સાથે બેન રહે છે અને કોમી એકતાના જ્યાં પણ પ્રોગ્રામ હોય ત્યાં હાજર હોય છે. અને આ ગામની દીકરી છું અને અહીંની જે પબ્લિક છે, જે પણ પ્રજા છે, મારા ઉપર છે વિશ્વાસ રાખશે અને મને સરપંચ બનાવશે તો હું ગામની અંદર વિકાસના કામ કરીશ. જેવી રીતે ગટર, જે અગાઉના સરપંચ હતા, જે ગટરની, પાણીની તેમજ રોડ રસ્તા, ઇન્ટરલોકની જે પણ કામગીરી હતી એ સરસ કામગીરી કરવામાં આવી હતી. અને બેન, તમે સરપંચ પદ બની જશો, સરપંચ બની જશો તો સૌથી પહેલે આપ કયા કામમાં વધારે પાયો કરશો?
હું આ ગામમાં સેવાનો મોકો મળ્યો તો પેલું કામ તો આ ગામમાં ગાયો છે, એને મારો પૂરેપૂરો ભોગ હશે. હર ઘરમાં ચૂલો તો બરે જ છે, પણ ગાયોનો પેટ કેમ ભરાય એનો પ્રયત્ન હું પૂરેપૂરો કરીશ અને વિશ્વાસ આપું છું કે આ ગામમાં ગમે એ જગ્યાએ ગમે એવું કામ હશે, હું આ પગે ઊભી રહીશ. અને આખી સમાજ, હિન્દુ મુસ્લિમ જે પણ આ પંચરંતી સમાજ છે આ ગામમાં, એ ગમે ત્યારે મને સેવાનો મોકો જડશે ને તો હું નાત જાત જોયા વગર હું મારી સેવામાં કોઈ કમી રાખીશ નહીં.
સરસ મજાની બેન વાત. પેલો અબોલ જેવું જે હોય છે, જે ગાય માતા કહેવામાં આવે છે, અને ખાસ કરીને જે બેનની ભાવના જ એક દિલગીરી માનવ જાતનો તો ઠીક છે, એને દરેક ઘરમાં ચૂલ બળતો હોય છે, જમતા હોય, પરંતુ સૌથી પહેલે હું જીતી જઈશ તો ગાયો માટે અલગ અલગ જગ્યા અવારા તેમજ જે ગાયો માટે ઘાસની વ્યવસ્થા તેમજ અલગ અલગ કામ કરશું તેવું પણ વાત કરવામાં આવ્યું. અને ખાસ કરીને બેન, હાલ જે હમણાં ડિજિટલ જમાનો હાલે છે, ગામની અંદર જે કેમેરા હોય કે જે પણ વસ્તુ હોય તો એના માટે શું પ્રયત્ન છે આપના?
અત્યારે સિનુગ્રા ગામમાં ઘણા જગ્યાએ કેમેરા છે. આગળના જે સરપંચ શ્રી હતા એ ગામમાં બહુ સરસ સેવા આપી છે અને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં કેમેરા મૂક્યા છે. અથવા એના સિવાય જેમ જેમ વસ્તી વધતી જાય છે તેમ તેમ જગ્યાઓ ખુલ્લી થતી જશે. જ્યાં કેમેરા નહીં હોય ને ત્યાં વારી વિસ્તારમાં કે અમુક જગ્યાએ કેમેરાની જ્યાં કમી છે એ જગ્યાએ હું એક કેમેરાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને લાઇટ છે, ઘણી જગ્યાએ નથી પણ લાઇટ, પણ હું એમ નથી કહેતી કે અહીંયા આ કામ અધૂરું છે. અમારા આગળના જે સરપંચ હતા ખૂબ સરસ સેવા નિભાવી છે. અગર એની કાંઈ એના પછીનો જે કામ થશે અને મને સેવાનો મોકો જડશે તો હું એનાથી પણ વધારે જે ગામમાં જડે ગ્રાન્ટમાં એ એનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
બેન, સિનુગ્રા વાસીઓને મતદાન માટે શું અપીલ કરશો આપ?
હું સિનુગ્રા એટલું કહેવા માગું છું સિનુગ્રા ગામમાં કે આ ગામની દીકરી છું, મારો ફરજ છે, મારા ઉપર તમે જો વિશ્વાસ રાખશો તો આ ગામમાં દીકરી તરીકે હું એક અપીલ કરું છું. મને ખબર છે મારા ગામના દીકરીનો કોઈ દી કોઈ સમાજમાં નથી રાખ્યું અને આ ગામની દીકરી તરીકે મને એટલો વિશ્વાસ છે કે મને મારો જે પણ મતનો જે છે હક એ મને આ ગામના હિન્દુ મુસ્લિમ બધા બહેનો જ્યાં જ્યાં હું જાઉં છું ત્યાં મને સારી રીતે આવકાર્યો છે અને મને એટલો ભરોસો છે કે હું આમાં વિજય થઈશ.
વાત કરી જે સરપંચ પદના ઉમેદવાર જે સલમાબેન ગઢ, એના પોતાની જે શું કરશે ને શું ગામમાં વિકાસ થયો છે એની વિશે વાત કરી અને આપણે ગામના લોકો પાસે પણ વાત કરશું કે સલમાબેન જે કામગીરી છે એના વિશે શું કહે છે. રિપોર્ટર અલી મોહમ્મદ સમા, કેમેરામેન સાગર પુરબિયા, સિનુગ્રા, કચ્છ.